હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસ માટે નવી farali puri. તો તમે રાજગરાની પૂરી તો બહુ જ બનાવતા હશો. આજે આપણે સામાની ક્રિસ્પી એવી પૂરી સાથે ચટણી બનાવીશું. આ રીતે જો એકવાર પૂરી બનાવશો તો ગરમા ગરમ ખાવાની તમને બહુ જ મજા પડશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે મિક્સર જારમાં એક કપ સામો કે પછી મોરૈયો, જે ફરાળી આપણે સામો કહીએ એ મેં એક કપ લીધો છે અને આપણે એને મિક્સર જારમાં એકદમ દળી લેવાનો છે. તો લોટ હોય એવો તમારે દળી રેડી કરી લેવાનો. એકથી દોઢ મિનિટ જેવું લાગશે એને દળાતા અને આવો પાવડર રેડી થઈ જશે. તો આપણો આ સામાનો લોટ તૈયાર થઈ ગયો. તો આ રીતે હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે એક બાઉલમાં આપણે અઢીસો ગ્રામ તો બે મીડિયમ બાફેલા બટેટા, જો નાના હશે તો તમારે ત્રણ લેવા પડશે. તો આ રીતે બટેટા બાફી મેં એની છાલ ઉતારી લીધી. છાલ ઉતારી બટેટાને આપણે આ રીતે ખમણી લઈશું. હવે એમાં બધી સામગ્રીઓ ઉમેરીશું. આદુ મરચાં સ્વાદ પ્રમાણે, તીખું તમને કેટલું જોવે એ રીતે બેથી ત્રણ ટીસ્પૂન જેટલા, સાથે બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ. તલ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે. સાથે આપણે જે લોટ દળ્યો છે એમાંથી એક કપ મેજર કરીને લઈ લઈશું. તો બધો લોટ મેં નથી વાપર્યો, તમારે બધે વાપરવો હોય તો બધો વાપરી શકો છો, પણ લોટ બાંધવા ટાઈમે તમને થોડું પાણી વધુ ઓછું જરૂર પડશે. એકથી બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરવાના છે. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બટેટા સાથે તમારે એકદમ સારી રીતે લોટને કમ્બાઈન કરી અને બાઇન્ડિંગ આવે એ રીતે મિક્સ કરવાનો છે. હવે અહીંયા ડિપેન્ડ, તમારા બટેટા વધારે બફાઈ ગયા હોય તો તમને બિલકુલ પાણીની જરૂર અહીંયા નહીં પડે. તો અહીંયા મને થોડા પાણીની જરૂર પડી છે, બે ટેબલ સ્પૂન જેટલો. લોટ છે એ બહુ વધારે સોફ્ટ પણ ન હોવો જોઈએ, રોટલીનો જેવો લોટ હોય એવો લોટ તમારે રાખવાનો છે. તો જો તમને જરૂર લાગે પાણીની તો જ ઉમેરી અને તમારે આ રીતે આવો સોફ્ટ લોટ મેં બાંધી રેડી કરી લીધો. તો લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો, એને સાઈડમાં મૂકી ઝટપટ ચટણી બનાવી લઈશું. ફરાળી ચટણી માટે મિક્સર જારમાં એક કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત એક જ લીલું મરચું, એક નાનો ટુકડો આદુનો, અડધા લીંબુનો રસ, બે ટેબલ સ્પૂન શીંગના દાણા સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, બે ટીસ્પૂન ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે ચટણી મેં વાટી લીધી. ચટણી તમારે થોડી પાતળી રાખવી હોય તો પાતળી પણ રાખી શકો છો. દહીં સાથે પણ આ પૂરી બહુ સારી એવી લાગે છે. ચટણી આપણી તૈયાર છે. હવે પાટલી પર મેં એક પાતળું પ્લાસ્ટિક કે તમે દૂધની જે મિલ્કની બેગ આવે એ ધોઈ ડ્રાય કરીને પણ યુઝ કરી શકો. ઉપર નીચે બે સાઈડ મેં તેલ લગાવી દીધું. લોટ છે એમાંથી એક સરખા આવા મેં લુવા કરી લીધા છે. તો બારથી ચૌદ જેટલી પૂરી, નાની મોટી તમે કેટલી બનાવો એ રીતે, આ રીતે પ્લાસ્ટિક વચ્ચે લુવો મૂકી અને આ રીતે હલકું તમે આંગળીથી થાપીને પણ પૂરીને ફેલાવી શકો. જો એ તમને હાર્ડ પડે તો આ રીતે તમારે થોડી ફેલાવી અને એક બે વાર તમારે વણી લેવાની. એટલે આવી મીડિયમ થીક એવી પૂરી રાખવાની છે. તો આવી પૂરી હું વણી રેડી કરી લઈશ. બધી જ પૂરી આપણે આ જ રીતે રેડી કરવાની છે. તો આ રીતે વણવું હોય તો વણવાનું અને પૂરી પાતળી બિલકુલ ન થવી જોઈએ એ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે સાઈડમાં કિનારીમાં થોડા ક્રેક્સ રહેશે પણ એ તો પણ ફૂલશે. તો આ રીતે મેં પૂરી વણી બધી રેડી કરી છે. હવે આપણે એને તળતા પણ જઈશું. તો તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી એક પૂરી તમારે અંદર ઉમેરવાની. હલકી આ રીતે ઉપર આવશે એટલે તમે પ્રેસ કરશો એટલે ફૂલી જશે. પાછી તમારે એને એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાનું. પાછી તમારે બીજી સાઈડ પણ એક મિનિટ જેવું ફ્રાય કરવાનું. આવી ગોલ્ડન હલકો આવો કલર આવે એટલે તમારે બહાર કાઢી લેવાની. તો આ પૂરીને થોડી ફ્રાય થતાં વાર લાગશે. રાજગરાની પૂરી તમે બનાવો તો બહુ જલ્દીથી ફ્રાય થશે. આ બધી જ પૂરી તમારી ફૂલશે અને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી એવી બનશે. તો આ રીતે તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી બે સાઈડથી ફ્રાય થઈને રેડી થઈ ગઈ. તો તમારે ત્રીસ સેકન્ડ ફ્રાય કરવાની, પાછી સાઈડ ચેન્જ કરવાની, પાછી ત્રીસ સેકન્ડ જેવું તમારે એને ફ્રાય કરવાનું. તો તૈયાર છે પૂરી, ચટણી પણ તૈયાર છે. ગરમા ગરમ પૂરી સાથે ચટણી. પૂરી એકલા ચા સાથે પણ બહુ સારી એવી લાગશે, દહીં સાથે પણ બહુ સારી એવી લાગશે. તો આવી જો farali puri ક્રિસ્પી એવી તમે ક્યારેય ન ટ્રાય કરી હોય તો ફૂલેલી ફૂલેલી આવી પૂરી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ ક્રિસ્પી પૂરીની રેસિપી કેવી લાગી.
આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.